વિસનગર શહેરના ફતેહ દરવાજા વિસ્તારમાં આવેલા કાજીવાડામાં ગટરો ઉભરાતા ગંદા પાણીના રેલા છેક પાટીદાર સમાજના લોકો રહે છે ત્યાં સુધી પહોંચતા હતા, જેના કારણે આ વિસ્તારના સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમાં ગટરો ઉભરાવાની સમસ્યા કેટલાય સમયથી છે, પરંતુ અનગઢ વહીવટના કારણે આ વિસ્તારના લોકો ગટરોના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારમાં આવેલી કંદોયોની વખારોની લાઇનમાંથી જ એઠવાડ થકી જ આ ગટરો ઉભરાય છે તેવી રજૂઆત શ્રી હિરેનભાઈ પટેલે કરી હતી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ ઉપર ભારે રોષ ઠાલવ્યો હતો. વિસનગર નગરપાલિકા તંત્રની નિષ્ક્રિયતા અને નિષ્ફળતાના કારણે આ ગટરો ઉભરાતા સ્થાનિક રહીશોમાં ભારે રોગચાળો ફેલાવાની શક્યતા વધી રહી છે. ત્યારે વિસનગર શહેરના ફતેહ દરવાજા વિસ્તારમાં પાટીદાર સમાજ, રબારી સમાજ સહિતના અન્ય સમાજના લોકો વસવાટ કરે છે, તો વહીવટી તંત્ર આ બાબતે ગંભીરતાપૂર્વક તાત્કાલિક અસરથી કોઈ નિર્ણય લે અને આ કાયમીની તકલીફમાંથી છુટકારો અપાવશે કે ખરા કે પછી. રિપોર્ટર પ્રકાશ સોની.
ઉભરાતી ગટર ઉભરાતી ગટર છેલ્લા ચાર દિવસથી આ ગટર અહીંયા આગળ ઉભરાય છે અને લોકો રસ્તામાં આવતા જતી, આ વિસ્તારની જનતા, બધા સર્વ સમાજના લોકો આવતા જતા રોજ સવારે આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. છેલ્લા ચાર દિવસથી આ ગટર ઉભરાવાનો પ્રોબ્લેમ છે. નગરપાલિકાના કર્મચારીઓ આવે છે, તમે જોઈ શકો છો કે ગટર રોજ સવાર પડે, રોજ સવારે ગટર ઉભરાતી હોય, કર્મચારીઓ આવી સાફ કરીને જાય, બીજા દિવસે આના જ પોઝિશન થતી હોય છે. પણ નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ ઠોસ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાયદાકીય પગલાં કે નોટિસો આપવાનું કે બૂચ મારવાનું કે સીલ મારવાનું. આ ગટરની અંદર આજુબાજુ કંદોઈની વખારો આવેલી છે, એ લોકો અંદર ગંદુ બધો કચરો ને નાખતા હોય, એના કારણે ગટર ઉભરાવાનો પ્રોબ્લેમ રહે છે. જેથી નગરપાલિકા તંત્રને ખાસ જણાવવાનું.